રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ પછી રાજ્યભરમાં હોટલ, રેસ્ટોરન્ટ, સ્કૂલ, કોલેજ વગેરે ફાયર એનઓસી વગર સીલ કરવાની કાર્યવાહી ધડાધડ કરવામાં આવી. ભીડવાળી જગ્યાઓ પર ફાયર સેફ્ટી સુનિશ્ચિત કરવા રાજ્ય સરકારે આદેશો આપ્યા છે, પરંતુ આ બધા વચ્ચે જામનગરની મુખ્ય બજાર બર્ધન ચોક એ જ અંદાજમાં ધમધમે છે. એટલે કે અહીં પથારાવાળાઓના દબાણો યથાવત છે. અહીં કાગળ ઉપર નો હોકિંગ ઝોન છે, પરંતુ હકીકતમાં તો દબાણોને કારણે ટ્રાફિકની સમસ્યાથી લઈ સ્થાનિક દુકાનદાર વેપારીઓને પણ હાલાકી ભોગવવી પડે છે. આજે તંત્ર દ્વારા દર વખતની જેમ ડ્રાઈવ કરી અમુક રેકડીઓ કબજે કરવામાં આવી હતી, પરંતુ આ કાર્યવાહીના થોડા જ સમય પછી અહીં ફરીથી દબાણો થઈ ગયા હતા. તંત્રના આવા સપાટાઓ નિષ્ફળ જાય છે એ પાછળ ઢીલી નીતિ જવાબદાર છે એમ કહી શકાય અને ઢીલી નીતિ પાછળ કોઈ વહીવટ હોય એવી આશંકા સ્વાભાવિક છે. આ ગીચ વિસ્તારમાં આગ લાગે તો કેટલા ગંભીર પરિણામ આવી શકે એ કલ્પના ધ્રુજાવી દે તેવી છે. તેમ છતાં તંત્ર અહીં દેખાવ પૂરતી કાર્યવાહી કરે છે. અત્યાર સુધીનો સિલસિલો તો એ જ સાબિત કરે છે કે અહીં તંત્રના સપાટા થોડીવારનો ખેલ છે. આખરે તો આ સપાટા નિષ્ફળ જ સાબિત થાય છે. તંત્રની આ નિષ્ફળતાના પાપે કોઈ કાંડ થઈ જવાનું જોખમ રહેલું છે. જામનગરમાં કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહમાંથી બે સગીર બહેનો લાપતા થઈ જતા ખળભળાટ મચી ગયો છે. સંચાલક દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા અપહરણની ફરિયાદ સાથે તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
જામનગરના City B Division police station વિસ્તારમાં આવેલા કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહમાં બે સગી બહેનો છે. એકની ઉંમર 17 વર્ષની છે, ત્યારે બીજી નાની બહેન છે 14 વર્ષ ઉંમરની છે. એ બંને બહેનો છેલ્લા 2 દિવસથી ત્યાં બાળ વિકાસ ગૃહમાં મળી આવેલ ન હોય, જે બાબતની ફરિયાદ તેના ગૃહમાતા તેમજ તેના જે ગૃહના સંચાલક છે, અધિક્ષક છે, ગૃહ અધિક્ષક દ્વારા City B Division police station વિસ્તારમાં નોંધાયેલ. જેથી સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ બંને બાળાઓ સાલ સગીર વયની હોય, તેથી આ મેટરમાં આઈપીસી 363 મુજબ અપહરણની ફરિયાદ દાખલ કરવામાં આવી છે સિટી બી ડિવિઝન વિસ્તારમાં. તેમજ હાલ બંને બાળકીઓને શોધવા માટેની તપાસ ચાલુ છે.
શેઠ વડાળા પોલીસ સ્ટેશનના શેઠ વડાળા ગામની અંદર જ કોળી વિસ્તાર છે, તેની અંદર કોળી કોળી વચ્ચે બબાલ થઈ હતી. સૌપ્રથમ તો આ બબાલની અંદર બાળકો બાળકો વચ્ચે બોલાચાલી થતાં સ્ત્રીઓ વચ્ચે પડેલ અને સ્ત્રીઓ વચ્ચે પડતાં પુરુષો અંદર આવતા સામસામે બળતણના લાકડા પડેલા હતા. એ બળતણના લાકડા સાથે મારામારી થતાં મરનાર વ્યક્તિને માથાના ભાગે ગંભીર ઈજા થતાં મરણ ગયેલ છે. મરણ ગયેલનું નામ રમેશભાઈ ભાણજીભાઈ છે અને તેમના ભાઈ પ્રકાશભાઈએ આ બાબતે ફરિયાદ આપેલી છે, જેમાં આ ફરિયાદની અંદર કુલ 6 આરોપીઓના નામ લખેલા છે. 6 આરોપીઓમાં એક આરોપી છે પ્રકાશભાઈ બાબુભાઈ મકવાણા, એમના ફાધર બાબુભાઈ બચુભાઈ મકવાણા, પછી કાનજીભાઈ બચુભાઈ મકવાણા, રણછોડભાઈ બચુભાઈ મકવાણા, દયાબેન બાબુભાઈ અને રવિભાઈ બાબુભાઈ એમ કહીને 6 જણા વિરુદ્ધમાં 302 મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
જામનગરમાં અંધાશ્રમ આવાસ પાસે એક વ્યક્તિને બે અજાણ્યા શખ્સોએ રોકી પોતે પોલીસ છે એમ કહી રોફ જમાવી રોકડની લૂંટ ચલાવી રફુચક્કર થઈ ગયા હતા. પોલીસે આ પ્રકરણમાં બંને આરોપીને ઝડપી લીધા છે. પોલીસ તરીકેની ઓળખ આપી પૈસા પડાવનારા ઠગબાજોથી સાવધાન રહેવા અને કોઈ એવું મળે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક સાધવા અપીલ કરવામાં આવી છે.
જામનગરના City C division police station વિસ્તારમાં 2થી 3 દિવસ પહેલાં તારીખ 9ના રોજ એક લૂંટનો ફરિયાદ દાખલ થઈ હતી. જે બનાવની વિગત એવી હતી કે જે ફરિયાદી છે ભલાભાઈ, એ સમર્પણ સર્કલ પાસેથી અંધાશ્રમ જવા માટેના જે બ્રિજ નીચેનો ભાગ છે ત્યાંથી નીકળતા હતા. તે સમય દરમિયાન બે વ્યક્તિઓ મોટરસાઇકલ પર આવેલા હતા, જે પોતાની પોલીસ તરીકેની ઓળખ આપી જે ફરિયાદી છે એની પાસેથી એમને પોતાના એક્સેસમાં લઈ જઈ અન્ય જગ્યાએ અપહરણ કરી લઈ જાય અને ત્યાં પછી પોતાની પોલીસ તરીકેની ઓળખ આપી એમના ખીચામાં રહેલા 9,500 રૂપિયા, રોકડા રૂપિયા એ લૂંટ કરીને નાસી ગયેલા હતા. આ બાબતની ફરિયાદ સિટીસીમાં દાખલ થઈ હતી, જે અંગે જામનગર જિલ્લા એલસીબીની ટીમ દ્વારા તપાસ ચાલુ હોય અને એલસીબીની ટીમને બાતમી અને એમના હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આ ગુનાનો ડિટેક્શન કરવામાં સફળતા મળી હતી, જેમાં બે મુખ્ય આરોપી છે, મહેશ ઉર્ફે મયુર ઉર્ફે મહિલો ગોપાલભાઈ ચુડાસમા અને બીજો આરોપી છે રાજદીપસિંહ ઉર્ફે મુનો બાપસા પરમાર. આ બંને આરોપીની એલસીબી દ્વારા કસ્ટડીમાં લેવામાં આવી હતી અને ત્યારબાદ સિટીસી પોલીસ સ્ટેશનમાં ગુનાના કામે અટક કરવામાં આવેલ છે.
સર, અન્ય જિલ્લામાં પણ આ
જી, એમનો કોઈ પણ જે પણ એનો ગુનાહિત ઇતિહાસ છે એ બાબતની આગળની તપાસ ચાલુ છે અને માહિતી અલગ જિલ્લામાં કે બીજા કોઈ સિટી ખાતે અગાઉ આ પ્રકારના ગુનામાં સંડોવાયેલા છે કે કેમ તે તમામ માહિતી મગાવવામાં આવી રહી છે.
સર, પોલીસનું નામ આપીને આ પ્રકારે ગુના આચરતા હોય, જાહેર જનતાને શું?
જાહેર જનતાને મારી એ જ અપીલ છે કે જ્યારે કોઈ પણ પ્રકારે આ રીતના કોઈ વ્યક્તિ પોલીસની ઓળખ આપી અને કોઈ પણ પ્રકારે તમને ખોટા કેસમાં ફિટ કરી દેશું કે કોઈ તમારા વિરુદ્ધ બીજી કોઈ કાર્યવાહી કરવામાં આવશે, આ પ્રકારની ધમકી કે આ પ્રકારનો જ્યારે ડર બતાવે ત્યારે તમારે તુરંત જ તમારા નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો કે ખરેખર આ પ્રકારની કોઈ વ્યક્તિ છે કે કેમ, અને આ પ્રકારના જે ખોટા લોકો જે પોલીસના નામે લૂંટ ચલાવતા હોય છે એવા ગુનેગારો વિરુદ્ધમાં આપણે ફરિયાદ દાખલ કરીએ, એમને આપણે જલ્દીમાં જલ્દી પકડી પાડીએ, એ જ આપણે જાહેર જનતાને અપીલ છે.
સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.